પોરબંદરની જનતાને ઉદ્યોગને લઈને અનેક આશાઓ અને અપેક્ષાઓ છે. અત્યારની વર્ષોથી આ અપેક્ષાઓ પોરબંદરની જનતા સેવી રહી છે. આજની યુવા પેઢીએ ભૂતકાળના જે ઉદ્યોગોથી ધમધમતા પોરબંદર ઉપર ક્યારેય નજર કરી નથી અને સાંભળ્યું હશે, પરંતુ એ દિવસો પોરબંદરના કેવા હતા એ એ જે તે સમયના લોકોને ખબર હશે. મહારાણા મિલ, એચએમપી, ઓરિયન્ટ બેરિંગ ઉદ્યોગ, આવા અનેક ઉદ્યોગો હતા જેને કારણે પોરબંદર ધમધમતું હતું અને લોકોને રોજગારી મળતી હતી. સમય જતાં તમામ ઉદ્યોગો બંધ થઈ ગયા અને માત્ર પોરબંદર છે એ મત્સ્ય ઉદ્યોગ અને ખનિજ ઉદ્યોગ તેમજ ખેતી આધારિત બની રહી છે. પોરબંદરના હાલના સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાએ ચૂંટણી સમયે વધુ એક વખત પોરબંદરની જનતાને ઉદ્યોગો લાવીશું તેવું સ્વપ્ન દેખાડ્યું હતું. ચૂંટણીનો સમય પૂરો થઈ અને દોઢ વર્ષ જેવો સમય થયો છે, પરંતુ હજુ ઉદ્યોગો આવ્યા નથી. લોકોના મનમાં સવાલો હતા કે ઉદ્યોગો ક્યારે આવશે, ત્યારે આજે મનસુખભાઈએ જે સ્પષ્ટતા કરી છે એ આવો આપણે સાંભળીએ.
આપણા પોરબંદરની અંદર નવા ઉદ્યોગોની વાત થઈ રહી છે, ધંધા રોજગારની વાત થઈ રહી છે. દોસ્તો, હું ઈચ્છું છું કે કેવલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર થી વિકાસ પૂરતો નથી. ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું થઈ જશે, પરંતુ એ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો ઉપયોગ કરે એ પ્રકારના ધંધા રોજગાર આપણા વિસ્તારમાં નહીં વિકસશે તો મને એવું લાગે છે કે આપણી અપેક્ષા મુજબનો વિકાસથી આપણે વંચિત રહીશું. અને એના માટે થઈને આવશ્યકતા છે પોરબંદરની છબી સુધારવાની. હું જે જે ઇન્ડસ્ટ્રીઝ સાથે વાત કરું છું એ ઇન્ડસ્ટ્રીઝ પોરબંદરની છબીને લઈને જસકી રહી છે. અહીંયા અમને ધંધો રોજગાર માટે થઈને કઈ અગવડતા તો નહીં પડે ને? દોસ્તો, મારી પ્રાયોરિટી છે કાયદો અને વ્યવસ્થા. મેં કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી અને એસપી શ્રીને સૂચના આપી છે, કાયદો અને વ્યવસ્થાને લઈને પોરબંદર જિલ્લાની અંદર કોઈ પ્રશ્ન ઉપસ્થિત નહીં થવો જોઈએ. વ્યક્તિ કોઈ પણ હોય દોસ્તો, ચાહે મારા સામે બેઠનાર લોકો હોય કે સામે બેઠનાર ન લોકો હોય, મારી સ્પષ્ટ સૂચના છે, અમારી કોઈ ટીમ તરફથી કાયદો વ્યવસ્થા ભંગ કરનાર લોકોને બચાવવા માટે ફોન નહીં આવે.
નમસ્કાર, હું છું જીતેશ ચૌહાણ, porbandar khabar digital platform ઉપરથી. વાત છે પોરબંદરના ઉદ્યોગોની, કારણ કે પોરબંદર હવે માત્ર ખેતી આધારિત રહી રહ્યું છે. મત્સ્ય ઉદ્યોગ મરણ પથારીએ છે, ખનિજ ઉદ્યોગ નામશેષ થવા આવ્યો છે. આવી સ્થિતિમાં પોરબંદરની જે જનતા છે એ ઉદ્યોગો ઈચ્છે છે, કારણ કે અત્યારે પરિસ્થિતિ એ છે કે પોરબંદરમાંથી લોકો સતત હિજરત કરી રહ્યા છે. એનું એકમાત્ર કારણ છે ઉદ્યોગ. એક સમયનું જે પોરબંદર હતું, જે ધમધમતું હતું, એ પોરબંદર આજ દિશા અને દશા ભૂલી ગયું હોય તેવું લાગી રહ્યું છે. પોરબંદરના હાલના સાંસદ અને કેન્દ્રીય મંત્રી mansukhmandaviya અને જ્યારે વિધાનસભાની પેટા ચૂંટણી યોજાઈ ત્યારે હાલના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પોરબંદરની જનતાને એક વિશ્વાસ અપાવ્યો હતો કે પોરબંદરમાં ઉદ્યોગો લાવીશું અને પોરબંદરને ફરી બેઠું કરીશું. ત્યારે દોઢ વર્ષ જેવો સમય થયો છે ત્યારે પોરબંદરની જનતામાં અનેક સવાલો ઉઠી રહ્યા કે ક્યારે ઉદ્યોગ આવશે, કયા ઉદ્યોગો સાથે વાત થઈ રહી છે. પરંતુ mansukhmandaviya આજે પોરબંદરના પ્રવાસે હતા. માર્ગ મકાન વિભાગના ખાત વિકાસના કામોનું ખાતમુહૂર્ત કર્યું ત્યારે તેમણે એક સ્પષ્ટતા કરી, પોરબંદરની છબી ખરાબ છે, એને કારણે ઉદ્યોગો સંકોચ અનુભવે છે. સ્વાભાવિક છે કે ભૂતકાળની જે પરિસ્થિતિ હતી એ પોરબંદરથી સૌ કોઈ વાકેફ હતા. mansukhmandaviyaએ જે રીતે વાત કરી એ હકીકત છે, આપણે માનવા પણ તૈયાર છીએ. પરંતુ સાહેબ, અત્યારે જ્યારથી ભાજપનું શાસન આવ્યું છે ત્યારથી પોરબંદરની સ્થિતિમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરી છે તેવું લોકો માને છે. સ્વાભાવિક છે કે જે રીતની પરિસ્થિતિ છે અને આપ જ્યારે ઉદ્યોગ લાવવાનું વચન આપ્યું હતું એ પછી તમે આજે એવું પણ કહ્યું કે પોરબંદરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે, નવા ઉદ્યોગો આવે, પોરબંદરનો વિકાસ થાય અને પોરબંદરને પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી રહે તે દિશામાં અત્યારે પ્રયત્નો થઈ રહ્યા છે. માત્ર સવાલ છે પોરબંદરની જે ખરાબ છબી છે તેને સુધારવાનો. સાહેબ, અમે માનીએ છીએ, પોરબંદર પણ માને છે કે પોરબંદરની છબી છે ખરાબ છે. આપે એવું પણ કહ્યું કે ડીડીઓ, કલેક્ટર અને એસપીને સૂચના પણ આપી છે કે કાયદો અને વ્યવસ્થાને લઈને કોઈ પરિસ્થિતિ ઊભી થવી ન જોઈએ. ને આપ જે શબ્દો બોલ્યા એ મુજબ પોરબંદરમાં કાયદો અને વ્યવસ્થા મુજબ કાર્યવાહી થાય છે એ પોરબંદરની સમગ્ર જનતા પણ જાણે છે. વાત છે સાહેબ હવે છબી સુધારવાની. ભૂતકાળ જે હતો, જે કંઈ સમય હતો એ પરિસ્થિતિ અલગ હતી, પરંતુ સાહેબ હવે છબી સુધારવાનું કામ આપને સોંપ્યું છે. આપે એ દિશામાં પ્રયત્નો પણ કર્યા છે અને તમે એવું પણ કહ્યું કે પ્રજાનો સહયોગ જોશે. સાહેબ, પોરબંદરની જનતા તો ઈચ્છે છે કે પોરબંદરમાં સારા ઉદ્યોગ આવે, નાના મોટા દરેક લોકોને રોજગારી મળે. અત્યારે માત્ર સીમિત નાના મોટા વેપારીઓ પૂરતો જ મર્યાદિત આ પોરબંદર રહી ગયું છે. હવે સાહેબ, જે રીતની છબી સુધારવાની વાત છે તો આપ કેન્દ્રના નેતા છો, ભાજપની સરકાર છે, તાલુકા પંચાયત લઈને સાંસદ સુધી ભાજપના જ જે શાસનના શાસન કરે છે, પદાધિકારીઓ છે, આપના હાથમાં પણ ઘણી સત્તા છે, ત્યારે પોરબંદરની છબી સુધારવા માટે આપે જે પ્રયત્ન કરે છે હજુ કરવા પડશે અને પોરબંદરની જે મેન્ટાલિટી છે બદલવી પડશે, તો એની સામે પોરબંદરની જનતાએ પણ એને સહયોગ આપવો પડશે. આજે ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાએ ઉદ્યોગોને લઈને પોરબંદરની જે જનતાનો જનતાના જે મગજમાં જે ચાલતું હતું કે ઉદ્યોગો આવશે આવશે આવશે, પરંતુ આજે જ્યારે પોરબંદરના સાંસદ અને કેન્દ્રીય મંત્રી ડૉક્ટર મનસુખભાઈ માંડવિયાએ કીધું કે ભાઈ પોરબંદરની છબી ખરાબ છે, એને કારણે અહીં ઉદ્યોગો આવતા સંકોચ અનુભવે છે, પરંતુ હવે આ પ્રયત્નો આપણે કરવા પડશે. પણ માંડવિયા સાહેબ, આપે પણ પોરબંદરની છબી સુધારવા માટે જે પ્રયત્નો કરવા પડે એના માટે જનતા પણ એવું ઈચ્છે છે કે આપ આ દિશામાં મોટામાં મોટા ઉદ્યોગ આવે, નાના મોટા ઉદ્યોગોથી શરૂઆત કરીએ અને પોરબંદરની જે જનતાની જે આશા અપેક્ષાઓ છે એ વહેલી તકે સંતોષાય, પોરબંદરની છબી સુધરે, પ્રવાસન ક્ષેત્રે વિકાસ થાય એ દિશામાં પણ પ્રયત્નો થાય છે. પરંતુ હવે છબી સુધારવાનું કામ આપનું છે, એમાં પ્રજા સહયોગ આપશે. આજે આપે સ્પષ્ટતા કરી કે પોરબંદરની જે છબી ખરાબ છે એને કારણે ઉદ્યોગો અહીં આવતા સંકોચ અનુભવે છે. આ સંકોચ પ્રજા અને પદાધિકારીઓ સાથે મળી અને દૂર કરવો પડશે, તો જ આવનારું પોરબંદર એ વિકસિત પોરબંદર બની રહેશે, કારણ કે ઉદ્યોગો હશે તો જ પોરબંદર ટકી રહેશે. આ સિવાય કોઈ વિકલ્પ નહીં, નકર પોરબંદરની જનતા સતત હિજરત કરશે. અને કહેવાય છે કે પોરબંદર હવે ધીરે ધીરે એક kutiyana જેવી સ્થિતિ ઊભી થાય કે ત્યાં પણ ઉદ્યોગો નથી, એને કારણે પોરબંદર kutiyanaમાં તબદીલ થઈ જશે તેવી પણ એક ચર્ચા લોકોમાં જોવા મળે છે. ત્યારે હવે પોરબંદરની જનતાની સાથે પદાધિકારીઓ, અધિકારીઓની પણ જવાબદારી છે કે પોરબંદરમાં ફરી ઉદ્યોગો ધમધમે, રોજગારીઓ લોકોને રોજગારી મળે, આ દિશામાં સૌ કોઈએ પ્રયત્ન કરવા પડશે. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.